ઉપરથી મને Khunkhaar Meldi યાદ કરે, મારી Khunkhaar Meldi જોશે, એની હાહુ કે છે કોઈ. પેલા તને જોઈશ કેવા વાળી. તો આજ કઈક દીકરી માં હું સાચી છું પણ તોય હું પીડાઉં ના, ક્યાંક ને ક્યાંક વાતે તું ખોટી હોઈશ હોઈશ. તારા સાસુ સસરાનો નેહાકો લીધો હશે, તારી દેરાણી જેઠાણીનો લીધો હશે, કોઈ ગમે તે કદાચ દીકરાએ મા બાપનો નેહાકો લીધો હશે. આ બધા કારણોના લીધે તમારી કુળદેવી અને મારો ભગવાન, મારા જેવી માતા તમારાથી દૂર ભાગે છે. પણ આજ કોઈને આવી સમજ લેવી નહીં. સાસુ ગમે તેવી હોય પણ એનું કર્તવ્ય છે કે ગમે તેવો એનો સ્વભાવ હોય, તમે એને સારું રાખતા હોય, તમારું ખરાબ બોલતી હોય, તમારી બહાર નિંદા કરતી હોય, છતાંય તે એ નિંદા હોભરીને તે કદાચ આ કાનેથી કાઢીને આ કાને કાઢી નાખો અને સહન કરો અને ભક્તિ કરે રાખો ને, તારે ભગવાન માતાજી એકદાર પ્રસન્ન થઈને આખા જગતનો એનો જવાબ આલે. પણ આજ કોઈને સહન કરવું ઉપરથી મને Khunkhaar Meldi યાદ કરે, મારી Khunkhaar Meldi જોશે, એની હાહુ કે છે કોઈ. પેલા તને જોઈશ કેવા વાળી. ઉપરથી મને Khunkhaar Meldi યાદ કરે, મારી Khunkhaar Meldi જોશે, એની હાહુ કે છે કોઈ. પેલા તને જોઈશ કેવા વાળી કે કેવા વાળા. હા, શું ખોટું? તો તમે દુખી થાવ છો ને એનું કારણ આવું હોય છે. ગયડા ઉંમર લાયક હોય એનો નેહાકા લેવાય, પણ એનો સ્વભાવ એવો છે કે તો એનો સ્વભાવ છે. હા, હું માનું છું કંઈક મા બાપનો સ્વભાવ એવો છે, એના કારણે એના દીકરા ખૂબ દુખી થતા હોય, એની વહુઓ ખૂબ દુખી થતી હોય, પણ એના સ્વભાવને લઈને ના જોવાય. તમને ભગવાને કદાચ સેવા કરવાનો અવસર આલ્યો હોય અને પહેલેથી તમારું કઈ જગ્યાએ તમારું લગ્ન થવાનું હતું, કઈ ઘરમાં તમારી પત્ની બની લક્ષ્મી બની જવાનું છે ને, એ તો મારા વિધાતાએ લેખમાં લખેલું પહેલેથી હતું. આના લખેલું હતું ને જન્મ પહેલા, તારે તમે એ ઘરમાં આવ્યા છો, તો જેવું ઘર હોય એવું સ્વીકાર કરવું પડે. જેવો પતિ હોય એવો, દારૂડિયો હોય ને દારૂડિયો, છતાંય તે કદાચ એ દારૂડિયા પતિને ભગવાન માનીને કદાચ જો એનું સેવા કરે ને અને એનો મોને ને, તો મારો સાક્ષાત રોમ ઉતરે ધરતી પર. પણ આજ તો કે છે મારો પતિ દારૂ પીવે છે, મારો પતિ કમાતો નહીં, એટલે જેવો હોય એવો હાથ ફેરા પડ્યા છે ને, પણ એના પતિને નહીં, પણ પતિ પરમેશ્વર તરીકે ભગવાન તરીકે રાખો. આજે ને કાલે મારો રોમ જોવો, તમારી કુળની માતા જોવો છે, એ પતિ આજ હેરાન કરતો હશે ને કાલે એ જ પતિ ના સુધાર દો તો મેલડી માતા નહીં. પણ આવી કોઈ સમજ લેવી નહીં. બધાને બસ મારી કઈક કૃપા દે, કૃપા એમ કૃપા ના મળે. ખોટા ઓટા ફેરા ના કરશો મારા પારે. આ બધી સમજ ના લેવી અને આ બધું જ્ઞાન ના લેવું હોય ને તો ખોટા ધક્કા ભાડા ના બગાડશો. હું તો ચોખ્ખું કહેવા વાળી માતા છું, જગતમાં મારા જેવી માતા આવી ચોખ્ખું કહેવા વાળી નહીં મળે.
અમુક દીકરાઓ એવા આવે છે, એના મા બાપ ઉંમર લાયક હોય, બોલ બોલ કરે ને તો એને અમુક તેના મા બાપને લાફો મારી દે, એના દાદાને ધક્કો મારે, એના બાપને લાફો મારે, એના બાપની ફેટ ચાલે, એના બાપને ગાર બોલે બધાની વચ્ચે. તો તમે શું સંસ્કાર છે તમારા? અને આવા સંસ્કારના લીધે જ તમારી માતાઓ આગી જાય છે. નકર આ બધા પાલન કર દો, જેવા હોય એવા મા બાપ તમારા છે, ભગવાન છે એમ મોની કદાચ એમનો સ્વભાવ ગમે તેવો હોય, એમનો સ્વભાવ ગમે તેવો હોય, પણ છતાંય તે એને નમન કરી અને એમની જરૂરિયાતો વસ્તુની પૂરી, એમની જે માગણી હોય તમારાથી થતી હોય ને તો પૂરી કરી દો. હું આલવા વાળી બેઠી છું. કદાચ તમારા મા બાપનો એવો અર્થ હોય કે મારા ચાર ધામની યાત્રા કરવી છે, પણ દીકરો એવું કહે કે માં મારા મા બાપને મારા ચાર ધામની યાત્રા કરાવી છે, ફલાણી જગ્યા ફરવા લઈ જવા છે, માં મારા જોડે પૈસા નહીં, પણ માં ત્યાં પ્રવચનમાં કીધું હોત કે મા બાપની સેવા કરજો, માં મારે સેવા કરવી પણ મારા જોડે પૈસા નહીં, તો કદાચ હાચા નાભીથી હાચા હૃદયથી કદાચ પ્રાર્થના કરશો ને તો ઓટોમેટિક મારી ગાડી આવશે તમને લેવા. પૈસા ક્યાંથી આવશે ખબર નહીં પડે. અને ચાર ધામની યાત્રા કરાવીને હું લઈને આવીશ, નોમ તમારામ જસ લખાઈશ, સેવા તમારામ લખાઈશ, હું એ મેલડી માતા છું. પણ આ બધું પાલન રાખવું પડે. આજ કંઈક દીકરીઓના ઘર તૂટતા હોય એનું કારણ છે એમનો સ્વભાવ, એમનો ચીડિયા સ્વભાવ, એમની જીદ. આવી જીદ્દીલા સ્વભાવના કારણે તમારે દુખી થવું પડે. નકર કોઈ માતા જગતમાં નહીં નડતી. થઈ જાવ એક વખત મારા રોમ મારી મેલડીના, જગતમાં કોઈ નોડવા દો ગોડા, હું Khunkhaar Meldi નહીં. પણ આ બધા સ્વભાવ સુધારવા માટે તમારે એક અભ્યાસ રાખવો પડે, એક જ જગ્યા પકડી રાખવી પડે, તારે કોઈ દેવી શક્તિ કૃપા કરે. આ તો અડધું હોય, અડધું અહીં ખાધું અડધું પેણ ખાવા દો ચો મેરા આવે. એક જ જગ્યાએ પેટ ભરાય. સાચું ખોટું? નકર 10 હોટલો હારી હારી હોય, આનાથી મોંઘી હોટલ હોય, પણ અહીંયા એક જ જગ્યા ખાવ તો જ તમને પેટ ભરાય. અહીં તો બે બચકા અહીં ખાધા, બે ચાર બચકા પેણ ખાવા જાય, ચો મેરા આવે. અરે પેટ ભરવું હોય તો એક જગ્યાએ પલાઠી વાળીને બેહી જા, જો ધરાઈને ના ઓડકાર ના લાવી દો મેલડી માતા નહીં. આવું હોભરવા નહીં મળતું તમને, ચોય મળે છે? ભુવાએ કદાચ આવું શીખવાડ્યું જ નહીં. ચોથી થાય, ચોથી થાય આ બધું. સેવા કરો, સેવા ગોડા, મારા વાતનું પાલન કરો. અને હું તો મારા રોમને એવી પ્રાર્થના કરું છું કે હું જે જે બોલું ને બધાના મગજમાં ઉતરી જાય, ફિટ થઈ જાય. આ તો મારી વસ્તી નહીં, નકર મારીને જ સુધારું એ માતા છું. પણ તમે મારી વસ્તી ના કહેવાવ ને, તમે તો મારા ભાવિક ભક્ત બન્યા છો. મને એટલો હજુ હક નહીં આલ્યો, મને એટલું જીવન તમે સમર્પણ નહીં કર્યું કે મારો હું તમને મારીને સમજાવું. નકર મારો માર એટલો હોય ને કે મારું ને પણ તોય તો હોર ના પડે એવા મારો મેલડીનો માર હોય. એ મારું તો મારા દીકરાને સુધારવા મારું નડું તો કદાચ મારા દીકરાને સુધારવા નડું, પણ એટલી તો ના નડું કે મારો દીકરો હમુદો તૂટી જાય. અંત ઘડીએ તે કદાચ એનો ગમે તેવી વાત હોય ને, આબરૂ જવાની હોય ને, છેલ્લી ઘડીએ આબરૂ ના જવા દઉં, હું એ મેલડી માતા છું. આ શું ખોટું?
પણ આવું કોઈ પાલન રાખવું નહીં, બસ બધાને બેઠક કરવી છે. એટલે બેઠક નહીં, પ્રવચનમાં હોંભળો, તમારા બેઠકના પ્રશ્નોના જવાબ આવી જ જાય છે. આ જે કીધું ને કે બેઠક, મારી બેઠકો જોઈ છે ને, તો કંઈક ભાવિક ભક્તો આગળ આવે એટલે કહું કે તારી માનો નેહાકો નડે છે? તો કે હા માં, અમે અમારી માને બહુ મારી, અમે એનો બહુ જીવ બર્યો, તે મારી ને તે મરતા મરતા એનો અર્થો એનો જીવ બર્યો ને એટલે એની માતા દુખી દુખી કરે છે. પણ ખરેખરમાં કોઈ માતા ના નડતી હોય, એનો જીવ જ બર્યો ને એ જ નડતો હોય. કેવું? કોઈ માતા ના નડતી હોય, ખરેખરમાં એ વ્યક્તિનો જીવ બર્યો હોય ને એ જીવ બરેલો જ નડતો હોય. પણ આજના મનુષ્યને એમ કહો કે ફલાણી તારી માનો નેહાકો લીધો અને એનો જીવ બર્યો ને એટલે તું દુખી થાય. હો, જીવ બર્યો તો એમાં શું થઈ જવાનું? કે તરત નકારી દેવાની વાત, તરત નકારી દેવાની કે જીવ બર્યો એમાં શું થઈ ગયું. પણ હું એમ કહું કે તારી માનો તે નેહાકો લીધો હતો ને, તારી માનો તે જીવ બાર્યો હતો ને, એટલે એની પિયરની ઝોપડી માતા આવી છે, તરત આગો પાછો થાય, હારું મારી ઝોપડી માતા છે, સાચી વાત સારું. મને કઈક ભુવાએ કીધું ઝોપડી માતા, પણ ઝોપડી માતા ત્યાં ઘેર હોય, એનો નેહાકો જ નડતો હોય, પણ મારે ખાલી ખાલી કહેવું પડે ઝોપડી આવી. અરે ડરના મારે તો કરો કઈક વ્યવહાર, ડરના આટલો હાથ ચૂકલું કહી દીધું મેં બધું, કશું જ નડતું નહીં ગોડા. હું કહું કે ફલાણા દીકરા ફલાણા વ્યક્તિને ત્યાં લાફો માર્યો હતો ને એટલે તું દુખી થાય છે, એમાં શું થઈ ગયું? લાફો માર્યો, મારા ડોરા કાઢતો તો મેં લાફો મારી દીધો, કશો ફરક ના પડે, વાતમાં દમ જ ના આવે. આવું કહું તો કોઈ દમ આવે? પણ એમ કહું કે ફલાણો નિર્દોષ હતો ને ત્યાંના લાફો માર્યો ને તો એની મસાણી મેલડી આવી છે, તરત બીવ, ઓ બાપા મસાણી મેલડી જીવ લઈ જશે, કે માફી માગો માં, તું કે દંડ કરી દઉં. એમ કે આટલો દંડ કરો તો આટલો દંડ કરી દઉં, આટલું ચમ મસાણી મેલડીની બીક લાગે અને જીવ બર્યાની બીક નહીં લાગતી. પણ બીક ખાલી છે નોના અમથા જીવ બરે ને એની રાખો તો મસાણી મેલડીથી ડરવાની જરૂર નહીં. ગોડા આવું કોઈ આવું જાહેરમાં ઉપર નહીં કે ચોખ્ખું. કોઈ માતા નહીં નડતી, બધાના જીવનો નેહાકા જ નડે છે. પણ નેહાકા પાછળ છે ને દેવનું નામ મારે એટલે દેવું પડે કે ફલાણાની શિકોતર આવીને, ફલાણાની ઝોપડી આવીને, ફલાણાની Khunkhaar Meldi આવી. કદાચ માતા જો નડવા ઉતરે ને તો તમે આ ખાવા જેવા રહ્યા અને એક જ સેકન્ડમાં જીવ લઈ જાય એનો માતા કહેવાય. ગોડા કોઈ માતા નડતી હોય તથા જીવતા ના હોવ. કોઈ માતા એક ખાલી મેલડી નડતી હોય ને, એક મેલડી ખાલી, એક મેલડી, એક દેવ ખાલી નડતું હોય ને તમને, તમે એવું માનતા હોય ને કે દેવ નડે છે અમને, તો એક દેવ નડતું હોય ને તો આ જીવિત ના રહ્યા હોય. ચારનો એક સેકન્ડમાં જીવ ઉઠાઈ લઉં એ માતા છું હું, જેને નડું એને. પણ આ તો ખાલી મારી નોમ જ હોય. હું નડવા જાઉં ને તો ગોડા રાક્ષસો નહીં ગોઠી, આજના કારા માથાના મોનવીર ગોઠવું.
અમારી આ દેત જેવા રાક્ષસને નહીં ગોઠી હું માતા, અને આવા કારા માથા માટે મોનવીને ગોઠું મારા જેવી દેવી શક્તિ ગોઠે કોઈ? પણ આ તો એક રચના બનાવી, દેવગતિ એટલે એક રચના બનાવી. રચના એટલે બનાવી કે માણસોને સીધી ભાષામાં સમજણ પડે. નકર સાધુ સંતો જોડે તમે પૂછવા જાઓ તો સાધુ સંત શું કે, તમને તમારા કર્મ નડે છે, એવું જ કે ને. કોઈ જ્યોતિષ જોડે પૂછવા જાઓ તો જ્યોતિષ એમ કે ભાઈ આ ગ્રહ નડે છે, શનિ નડે છે, મંગળ નડે છે, પેલું નડે છે. તમે અહીં પૂછવા છો દેવગતિનું બતાવું કે તમને ઝોપડી માતાનું દુઃખ છે, મેલડી માતાનું દુઃખ છે, સિકોતર માતાનું દુઃખ છે. પણ આ દુઃખ કેમ છે? તો તમે કોઈક વાતે કોઈનો ગુનો કર્યો હશે ત્યારે તમને દુઃખ આવે છે. નકર જગતના કોઈ માતા, કોઈ ભગવાન, કોઈ દુષ્ટ, કોઈ રાક્ષસ એવો નહીં કે વગર કોમે, વગર વાંકે અને વગર કોઈ કુકર્મે કોઈ નડી જાય. હું જ ના નડવા દઉં, નડવા દઉં? ખાલી ખાલી અમથા અમથા તમે હેરતા ચાલતા જતા હોય અને કોક તમને મંત્ર મારે અને તમારો કોઈ દોષ ના હોય તો શું તમને નડવા દો એ મંત્ર? એ મૂઠચોટ વિદ્યા નડવા દઉં? તો બસ આ વાત મગજમાં ફિટ કરી દો. બધાના જીવ બારો છો ને, એ જીવ પેટે જ તે કોક દેવ આવે છે. નકર મોમાનું દેવ, મોહાનું દેવ કે ફુવાનું, માસીનું, ફલાણાનું, બાજુવાળા.